હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ઇન્સ્ટન્ટ રબડી પ્રીમિક્સ, કુલ્ફી પ્રીમિક્સ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં આપણે 5થી 6 ચમચી જેટલી ખાંડ લેશું અને આ ખાંડને આપણે કેરેમલ બનાવશું. અને હવે આ ખાંડ છે એ જ્યાં સુધી આપોઆપ ઓગળવા લાગે ત્યાં સુધી એને આપણે એમને થવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણી ખાંડ છે એકદમ સરસ મેલ્ટ થવા માંડી છે. થોડી આવી થઈ જાય એટલે આપણે એને હલાવી લેવાની છે. એકદમ એને આપણે બ્રાઉન કલરની કરી લેશું. એકદમ સરસ ચાસણી જેવી બની જાય ત્યાં સુધી આપણે એને ડાર્ક થવા દેવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ખાંડ છે એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને બ્રાઉન કલર આવી ગયો છે. બસ હવે આવી ઓગળી જાય એટલે આપણે એને નીચે ઉતારી અને ફોઇલ પેપર અથવા બટર પેપર કે કોઈ પણ વાસણમાં તમે ઘી લગાવી અને એને આને ઠંડી કરવાની છે. તો હવે એકદમ સરસ ઓગળી ગઈ છે. આપણે ગેસ બંધ કરી અને એને નીચે ઉતારી લઈશું. હવે આપણે ફોઇલ પેપર ઉપર આ ચાસણી બનાવી એને એડ કરી દઈશું અને ઠંડી થવા દઈશું. એકદમ ઠંડી થાય એવી આપણે એને સૂકવી નાખવાની છે. થોડી જ વારમાં એ ઠંડી થઈ જશે. જ્યાં સુધી આપણી કેરેમલ ઠંડી થાય છે ત્યાં સુધી આપણે 5 નંગ બ્રેડ લીધી છે મોટી અને એને આપણે કિનારી કટ કરી લેશું. આ રીતે આપણે કિનારી કટ કરી લેશું અને એ કિનારી તમારે ઉપયોગમાં લેવી હોય તો લઈ પણ શકો છો, પણ હું અત્યારે કાઢી નાખું છું. તો આ રીતે આપણે બધી કિનારી કટ કરી અને બ્રેડના ટુકડા કરી લેશું. સફેદ ભાગ છે આ રીતનો, એને આપણે એક મિક્સી બાઉલમાં આવી રીતેથી કટકા કરી અને ક્રશ કરી લેશું. તો આપણી બધી પાંચે બ્રેડને આવી રીતેથી ક્રશ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણા બ્રેડ ક્રમ્સ છે એકદમ સરસ રેડી થઈ ગયા છે. હવે આને આપણે શેકી લેશું. બ્રેડ ક્રમ્સને આપણે ધીમા ગેસ પર શેકી લેવાનું છે, બ્રાઉન થાય ત્યાં સુધી.
આને આપણે થોડા બદામી કરવાના છે, કારણ કે આપણે જે કુલ્ફી બનાવશું એનો કલર થોડો આપણે બદામી મળશે. અને આ પ્રીમિક્સ તમે 6 મહિના સુધી બહાર પણ રાખી શકશો તો પણ કાંઈ નહીં થાય, અને જો તમે ફ્રીજમાં રાખશો તો વર્ષ સુધી ચાલશે. બ્રેડના શેકવાનું કારણ એ જ કે આપણું પ્રીમિક્સ બહાર પણ સરસ એવું ને એવું, બહાર પણ એવું ને એવું રહે અને એનો ટેસ્ટ પણ આનાથી સારો આવશે અને કલર પણ સારો આવશે. અને પ્રીમિક્સ બનેલું હશે તો તમારે 5 મિનિટમાં જ રબડી, કેન્ડી કોઈ પણ વસ્તુ તમે ફટાફટ બનાવી શકશો. અને બાળકોને ભાવે તો તમે આ પ્રીમિક્સ નાખી અને મસાલા દૂધ પણ બનાવી શકશો. તો આને ધીમા ગેસ પર આપણે બદામી શેકી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણે બ્રેડ ક્રમ્સ છે સરસ એવા બદામી થઈ ગયા છે. હવે આને આપણે નીચે ઉતારી લેશું. બ્રેડ ક્રમ્સ છે એને આપણે એક બાઉલમાં કાઢી લીધા છે અને હવે આપણી કેરેમલ પણ ઠંડી થઈ ગઈ છે. તો એ ઠંડી થઈ જાય એટલે આપણે એને ફોઇલમાંથી આવી રીતેથી ઉખેડી લેવાની છે અને સરસ આવી રીતેથી એના કટકા થઈ જશે. આખી ફોઇલમાંથી ઉખેડી અને આપણે એના કટકા કરી લેશું. આપણે આખી ફોઇલમાંથી ઉખેડી અને નાના નાના કટકા કરી લેવાના છે અને આવી રીતેથી એકદમ સરસ કાચ જેવું પતલું કરવાનું છે. કેરેમલને પણ આપણે એકદમ ક્રશ કરી લેશું. જેમ આપણે બ્રેડને ક્રશ કરી લીધી એવી રીતેથી કેરેમલને ક્રશ કરી લેવાનું છે. આપણી કેરેમલ છે સરસ ક્રશ થઈ ગઈ છે, એને પણ આપણા બાઉલમાં કાઢી લેશું. એડ કરી અને પછી આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. કોર્નફ્લોરથી આની થિકનેસ સરસ આવશે અને થોડી ક્રીમી સ્ટાઇલની કુલ્ફી બનશે. અને હવે આપણે 2 વાટકી મિલ્ક પાવડર એડ કરવાનો છે. તમે કોઈ પણ કપનું માપ લઈ શકશો. અને આ પ્રીમિક્સ જ્યારે બની અને રેડી થઈ જશે ત્યારે તમે એને એરટાઈટ કોઈ પણ કાચની જારમાં ભરીને રાખી શકશો. તો આ રીતે આપણે 2 કપ મિલ્ક પાવડર એડ કરી દીધું છે અને 1 ચમચી જેટલો ખાંડ ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે અને આપણે ગમતા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દેવાના છે. તો આપણું પ્રીમિક્સ છે એકદમ સરસ બનીને રેડી છે. રબડી બનાવશું. તો રબડી બનાવવા માટે મેં 0.75 લીટર જેટલું દૂધ લીધું છે અને એને ઉકાળવાનું છે. અને ઉકળે એટલે આપણે જે પ્રીમિક્સ રેડી કર્યું છે એને 2 વાટકી પ્રીમિક્સ એડ કરી દેવાનું છે.
તો આપણું દૂધ છે સરસ ઉકળી ગયું છે. હવે આપણે બે વાટકી જે આપણે પ્રીમિક્સ બનાવ્યું એને એડ કરી દઈશું અને ફક્ત 2થી 4 મિનિટ તમે ઉકાળશો તો એકદમ દાણેદાર ઘાટી એવી રબડી ક્રીમી બનશે. તો આ બે વાટકી આપણે એડ કરી અને બીજું આપણે સ્ટોર કરવા રાખી દઈશું. અને આપણે જે કેરેમલ બનાવી છે એનાથી આપણા કુલ્ફીનો કલર છે એ ખૂબ જ સરસ બદામી એવો આવશે. તમે જે બહારથી રેડી કુલ્ફી લેતા હોય એવી જ સેમ થાય અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ. આપણી રબડી છે એકદમ 5 મિનિટે નથી થઈ ત્યાં કેટલી સરસ ઘાટી થઈ ગઈ છે અને સ્મેલ તો એટલી સરસ આવે છે. જો તમે મારી પાસે અહીંયા હોય તો તમને ખરેખર એમ થાય કે આપણે અત્યારે જ બનાવી લઈએ. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તમે જોઈ શકો છો કેટલી ઘટ થઈ ગઈ. હજી એ થોડી રહેશે નીચે એટલે ઘટ થશે અને આને એકદમ ઠંડી કરશું. ફ્રેન્ડ્સ, આપણી રબડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને તમે થિકનેસ જુઓ એની, એકદમ સરસ. તમે રબડીને આ રીતે પણ સર્વ કરી શકશો રબડીના સ્ટેપ રૂપમાં. અને હવે આપણે વિડીયો લાંબો ન થાય એટલે હું આ જ રબડીની આઈસ્ક્રીમ કુલ્ફી તમને કેવી રીતેથી બનાવી એ જોશું. તો મિક્સી બાઉલમાં આ આપણે જે રબડીનું લિક્વિડ બનાવ્યું એ આમાં એડ કરી દેવાનું છે અને આને આપણે એકદમ પાછું ક્રશ કરી લેશું, જેથી કરીને એમાં ક્રિસ્ટલ પણ નહીં થાય અને એકદમ ક્રીમી એવો ટેસ્ટ આવશે કુલ્ફીનો. ફ્રેન્ડ્સ, એકદમ આવું ફીણી ફીણી લેવાનું છે અને એકદમ સરસ એવું લીસું બનાવી લેવાનું છે રબડીને. અને પછી આપણે કોઈ પણ એવા આપણે જો એલ્યુમિનિયમની આપણી પાસે કુલ્ફીની મોલ્ડ હોય તો એ અથવા તો આ ડિસ્પોઝેબલ ગ્લાસ હોય અને કાઢવામાં એકદમ સરળ રહે છે, એટલે હું આ યુઝ કરું છું. એટલે આવી રીતેથી આપણે બધા ગ્લાસમાં ભરી લેવાનું છે. આ રીતે બધા કપ ભરી અને આપણે એને ફોઇલથી ઢાંકી દઈશું અને એને 7થી 8 કલાક સુધી આપણે એને ઠંડુ કરવા રાખી દઈશું ફ્રીઝરમાં. આવી રીતેથી એકદમ સરસ પેક કરી દેવાનું છે. આ રીતે બધા કપ રેડી કરી ઢાંકી અને ચાકુની મદદથી આપણે સહેજ આમાં કાણું કરી લેવાનું છે અને આમાં એમાં સળિયો આપણે રાખી દેવાનો છે. આ રીતે આપણે બધા કપને રેડી કરી લેશું અને હવે આને 7થી 8 કલાક પછી આપણે ફ્રીઝરમાં રાખી અને સર્વ કરશું. 7થી 8 કલાક થઈ જાય પછી આપણે બહાર કાઢી લેવાની છે અને ફોઇલ પેપરને હટાવી લેવાનું. તમે જોઈ શકો છો અંદર એ કેટલી ફ્લફી સ્ટાઇલની થઈ છે. જેવી આપણે બહારથી ખાતા હોય એવી જ મલાઈદાર આઈસ્ક્રીમ કુલ્ફી આપણી રેડી તૈયાર થઈ છે. અને હવે આપણે એને થોડી વાર પાણીમાં રાખી અને પછી એને તમે આવી રીતેથી કરશો, કારણ કે આપણે ડિસ્પોઝેબલ ગ્લાસનો યુઝ કર્યો છે, એટલે લઈ અને પછી આમ હળવેકથી આપણે એને બહાર કાઢી લેશું. અને તમે જોઈ શકો છો કેટલી ક્રીમી એવી બની છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
અને ઉપર આપણે થોડા પિસ્તા એડ કરી દઈશું. મેં અંદર તો એડ કર્યા જ છે, પણ થોડા અંદર. તો આ રીતે આપણે બધી કેન્ડીને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મારી પ્રીમિક્સમાંથી બનતી કુલ્ફી અને આનાથી તમે રબડી પણ બનાવી શકો છો. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.